હું પહેલી વખત જ્યારે મારા પપ્પાની સાથે અમદાવાદ આવ્યો હતો અને જેના ઘરે જઈ અને ભણવાનું માર્ગદર્શન લીધું તેવા કેસી બારોટ સાહેબ, જે આજે પુસ્તક વિમોચન, જેને બ્રહ્મભટ્ટ જ્ઞાતિ ઉપર એક પુસ્તક લખ્યું છે, એમનું પણ હું હૃદયથી નતમસ્તક વંદન કરી અને એમનું સ્વાગત કરું છું.
બ્રહ્મભટ્ટો વિશે ઘણી બધી માહિતી હતી, સમાજમાં હતી, લોકમાનસમાં હતી, અત્ર તત્ર વિખરાયેલી પડી હતી. મેં કેવળ એને સંકલિત કરી, મઠારી, જે હતું એને આપણી સમક્ષ રજૂ કર્યું, ઉજાડીને રજૂ કર્યું.
આ કાર્યક્રમ, આ મંચ સમસ્ત બ્રહ્મભટ્ટ બારોટ સમાજના ઉપક્રમે હું આજે આને ત્રિવેણી સંગમ તરીકે જોઉં છું. આ એક સરસ્વતીના પુત્ર હોવાને નાતે સૌથી પહેલાં કોઈ પુસ્તકનું વિમોચન થઈ રહ્યું છે. માં વિદ્યા, માં સરસ્વતીનું યજ્ઞ થઈ રહ્યો છે અને પુસ્તક પણ કેવું, Brahmbhatt સંહિતા.
જેના હાડે હાડમાં, જેના હાડે હાડમાં વેણ વચનનો વટ ને રાજા સાથે બેસણા ખરેખરો બ્રહ્મભટ્ટ.
Brahmbhatt Barot Samaj એકત્રિત થયો હોય અને એ સમાજના એક લેખકને પોંખવા ગુજરાત સરકાર અહીંયા ઉપસ્થિત હોય એવી આ સૌ પ્રથમ ઘટના છે.
લુહારનો દીકરો છું એટલે લોઢું ઘડતા આવડે, સુથારના દીકરાને લાકડું ઘડતા આવડે, એમ સોની દીકરો હોય સોનું ઘડતા આવડે, પણ જે કોઈને ના આવડે એ બ્રહ્મભટ્ટ સમાજને આવડે.
સાહિત્યના અથવા તો સંશોધનના કોઈ પુસ્તકની ક્યારેય બીજી આવૃત્તિ થઈ જ નથી. આ બીજી આવૃત્તિ થઈ રહી છે. તો તમે વિચાર કરો કે જ્ઞાતિ વિશે જાણવાની કેટલી ભૂખ હશે.
કે કેસી બારોટે બારોટ, બ્રહ્મભટ્ટ, ઇનામદાર, શર્મા, રાવ આ બધી અટકોનો ઇતિહાસ તપાસ્યો છે અને ખૂબ ઊંડું સંશોધન કર્યું છે. અને એ સંશોધનને અંતે ભારત સરકારના આઈસીએચઆર ડિપાર્ટમેન્ટે એમની થીસીસને સ્વીકારી, એમને 3 વર્ષની સ્કોલરશીપ આપી અને એમ કહ્યું કે હમણાં ભણાવશો નહીં, માત્ર સંશોધન કરો.
એ આ કેસી બારોટ.
આશા રાખું કે મારું આ પુસ્તક આપ વાંચશો અને ગમશે. મારી એક રિક્વેસ્ટ છે કે પુસ્તક જો આપની પાસે આવે તો એ ભંડકિયામાં, કબાટમાં મૂકી ના રાખતા, બીજા બધા જ્ઞાતિજનો અથવા મિત્રો પર ઇતર જ્ઞાતિ એમના સુધી પહોંચાડજો, જેથી આપણો સંદેશો બધા સુધી પહોંચે.